ઉદવાડા ભગિની સમાજ અને અતુલ કલ્યાણી શાળા ખાતે કન્યાઓ માટે કરાટે તાલીમ યોજાઈ. પારડીના ઉદવાડામાં આવેલ ભગિની સમાજ હાઈસ્કૂલ ખાતે 500 જેટલી કન્યા તાલીમાર્થી અને કલ્યાણી શાળા અતુલ ખાતે 200 જેટલી કન્યા તાલીમાર્થીઓએ Self Defence Karate Association of Valsad Armour Martial Arts Gujju Karate Association દ્વારા વલસાડ પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત સ્વરક્ષણની તાલીમમાં ભાગ લીધો હતો. તાલીમના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પારડી તાલુકાના પીઆઈ બીજે સરવૈયા તેમજ અતુલ ખાતેથી એએસઆઈ હસમુખભાઈ તેમજ કરાટે સંસ્થાના કિયોશી મનોજ પટેલ, સેન્સાઈ આકાશ પટેલ અને સેન્સાઈ કૃતિકા પટેલ તથા ભગિની સમાજ શાળાના આચાર્ય અને કલ્યાણી શાળાના આચાર્ય તથા સ્ટાફ હાજર રહ્યા હતા. પીઆઈ બીજે સરવૈયા અને શાળાના આચાર્યના હસ્તે મહિલા સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી તાલીમનું સમારંભ કરવામાં આવ્યું હતું. પીઆઈએ પોલીસને લગતી માહિતી વિગતવાર સમજાવવામાં આવી અને સી ટીમની માહિતી આપતા જણાવ્યું કે કન્યાઓને બાહ્ય ગેરલાભ ઉઠાવતા તત્વો સામે કઈ રીતે એલર્ટ રહી પોતાનું સ્વરક્ષણ કરી શકાય તેમજ મહિલા અને યુવતીઓની છેડતી અટકાવવાની સાથે જ તેઓને સુરક્ષા આપવા પોલીસ હંમેશા સતર્ક રહે છે, જે બાબતે સી ટીમ કામગીરી કરી રહી છે, માહિતી પૂરી પાડી હતી.
કે પોલીસ, મહિલા પોલીસ કર્મચારીની ક્યાંય છેડતી થઈ? કેમ નહીં થતી? કેમ કે એ ખાકી યુનિફોર્મની અંદર છે તો સામેવાળાને ખબર જ છે કે આ પોલીસ છે. તો એ એકલી હશે તો પણ એને તે નાઇટો કરવાની આવતી હોય છે અમારી જેમ, છતાં પણ એને ક્યારેય મુશ્કેલી નથી પડતી. એટલા માટે નથી પડતી કે સામેવાળાને ખબર છે કે આનો ચાળો ના કરાય, કેમ કે અત્યારે આ એકલી છે, પણ જો આપણે ભૂલમાં આની હારે કંઈ ગેરવર્તણૂક કરી લીધી તો પાછળથી આપણો ડિપાર્ટમેન્ટ આવીને ઊભો રહે છે ને ત્યારે આપણાથી સહન નહીં થાય, બરાબર ને? તો એ જ વ્યક્તિત્વ આપણું આપણે ઊભું કરવાનું કે આપણે જ્યાં ક્યાંય પણ ઊભા હોઈએ તો કોઈ પણ વ્યક્તિને આપણી સાથે ગેરવર્તણૂક કરતા પહેલા એને ખ્યાલ આવે કે આને તમારું બોડી સ્ટ્રક્ચર અને તમારું બિહેવિયર જોઈને એને એટલો અંદાજ આવી જવો જોઈએ કે આની સાથે કોઈ ગેરવર્તણૂક આપણાથી કરાય નહીં, નહીંતર આપણા હાડકા સરખા નહીં રહે, બરાબર ને? તો બધા સારામાં સારી તાલીમ મેળવો. ફ્યુચરની અંદર અહીંયાથી મેળવેલી તાલીમનો તમારા લાઈફની અંદર ઉપયોગ કરો. એનાથી આગળ વધી અને જે કોઈને એમાં વધારે ઇન્ટરેસ્ટ પડે એ વધારે આગળ પોતાની રીતે સારો અભ્યાસ કરી શકે. નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે આની ગેમ્સની આયોજન થતા હોય છે, એની અંદર પાર્ટિસિપેટ કરો. તમારા સ્કૂલનું, તમારા પરિવારનું, તમારા ગામનું, સૌનું નામ રોશન કરો. તમે બધા ખૂબ સારી પ્રગતિ કરો અને આ દેશના શ્રેષ્ઠ નાગરિક બનો અને આ દેશને ખૂબ પ્રગતિના પંથે લઈ જાઓ એવી તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અસ્તુ, thank you.
એકદમ સક્ષમ કરીશું અને આવનાર 15 ડેઝ પછી સાહેબને પાછી રિક્વેસ્ટ કરીશું, જ્યારે તમને સર્ટિફિકેટ આપવા માટે આવે ત્યારે એક જોરદાર ડેમોન્સ્ટ્રેશન કરીને તમારે બદલાવવાનું છે, રાઈટ?
તો આજના શુભ પ્રસંગે ફરી પાછા આપણી શાળાએ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આવેલા પીઆઈ સાહેબે આપનો કિંમતી સમય ફાળવીને અમને અહીંયા પરમિશન આપી છે બદલ હું ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.